સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson tractor વેચવા માટે આવેલું છે, જે 1035 ડીઆઈ tractor વિડીયોમાં તમે જોઈ શકો છો. ગોળ મોરામાં tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. વન ઓનર tractor છે ખેડૂત ભાઈઓ. તો વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, tractor જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો Massey Ferguson 1035 ડીઆઈ ગોળ મોરામાં તમને tractor જોવા મળશે. વન ઓનરમાં ખેડૂત ભાઈઓ tractor છે. તમે જે વિડીયોમાં tractor જોઈ રહ્યા છો વન ઓનરમાં તમને tractor જોવા મળી જશે. બાકી જે કન્ડિશન છે ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન ટ્રેક્ટરની રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ, એકદમ સાચવેલી કન્ડિશનમાં tractor છે, એન્જિન પાવરફુલ જોવા મળશે અને કિંમત પણ ભાઈ રિઝનેબલ રાખેલી છે, તો વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. મોડલની વાત કરું તો મોડલ છે 1997નું, જે તમે Massey Ferguson વિડીયોમાં જોઈ રહ્યા છો. 1997નું મોડલ તમને જોવા મળી જશે. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, જે હાલ 10 દિવસ જ થયા છે એન્જિન બનાવ્યું એનું. જે તમે વિડીયોમાં Massey Ferguson જોઈ રહ્યા છો ભાઈએ તેમાં 10 જ દિવસ થયા છે જે એન્જિન બનાવ્યું એના. એન્જિન નવું બનાવેલું છે, બેટરી નવી મુકાવેલી છે, સેલ્ફ નવો, બધું વાયરિંગ નવું કરાવેલું છે, રેડિએટર પણ નવું નખાવેલું છે ભાઈએ. એટલે tractor ભાઈ આખું કમ્પ્લીટ કરાવેલું છે, સાવ એટલે સાવ કમ્પ્લીટ કરાવેલું tractor તમને જોવા મળશે. વાયરિંગથી માંડીને એન્જિન તમને પાવરફુલ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ખેતીમાં લેવા ચલાવવા માટે લેવું હોય તો એકદમ બેસ્ટ tractor છે ખેડૂત ભાઈઓ. બાકી કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત છે 1,60,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર tractor જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, એટલે કિંમત અંદાજિત રાખેલું છે ભાઈએ. tractor તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ચીખલી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ભરતભાઈ પાસે તમને આ tractor જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. વિડીયોની બાયોમાં મેં ટ્રેક્ટરના ઓનર ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈને tractor લેવું હોય તે જલ્દીથી ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. વિડીયોમાં નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.